DNTV, a leading local news channel of Vadodara.
આધ્યાત્મિક મહત્વ ધરાવતી 2 દિવસ ચાલનારી નવમી પાવાગઢ પરિક્રમાનો શુભારંભ થયો છે. પાવાગઢ વાઘેશ્વરી માતાજીના મંદિરથી રામજી મંદિરના મહંત રામશરણ દાસજી મહારાજ, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, તાજપુરા નારાયણધામના લાલા બાપુ સહિત અગ્રણીઓ અને પરિક્રમા સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં મહાઆરતી સાથે પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 44 કિલોમીટરની આ પરિક્રમા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થતું હોવાનું કહેવાય છે. પરિક્રમા યાત્રા રૂટ ઉપર ઠેર ઠેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અને તંત્ર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે હજારોની સંખ્યામાં પરિક્રમા યાત્રામાં જોડાયેલા માઈ ભક્તોને ધારાસભ્ય અને ઉપસ્થિત સંતોએ સૌને શુભકામનાઓ પાઠવી હતી. પાવાગઢ પરિક્રમા યાત્રામાં આબાલ વૃદ્ધ, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પદયાત્રા માર્ગને જય માતાજીના જયઘોષ સાથે ગુંજવી દીધો હતો. કેટલાક ભક્તો ભજન મંડળી સાથે જોડાયા હતા અને કેટલાક યુવકો હાથમાં તિરંગો તેમજ માતાજીની ધજા સાથે પ્રારંભથી અંત સુધી સતત જોગિંગ કરી પરિક્રમા પૂર્ણ કરી હતી. પાવાગઢ પરિક્રમા યાત્રામાં જોડાયેલા ભક્તો જણાવે છે કે પરિક્રમા કરવાથી તેઓની એનર્જીમાં વધારો થવાની સાથે જ વર્ષ દરમિયાન નિરોગી રહેવાય છે.
ફોટો પાડ લે.
અમે જાણવા મળ્યું છે કે પાવાગઢની પરિક્રમા કરીએ તો અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અને આજે અમે બહુ ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે પરિક્રમા એકવાર કરીએ. અમે આજે પરિવાર સાથે નાના છોકરાઓને લઈને અમે આવ્યા છે. ખૂબ આનંદ આવ્યો છે, ખૂબ મજા છે. જગ્યાએ જગ્યાએ બધી સારી સેવાઓ મળે છે. એટલે હું બધાને કહું છું, એકવાર પરિક્રમા કરજો.
આજે અનેરો આનંદ છે. પાવાગઢ પરિક્રમાનો દિવસ છે. માગસર વદી અમાવસ પાવાગઢ પરિક્રમા. દર વર્ષે માગસર વદી અમાવસના દિવસે પરિક્રમા થાય છે. પાવાગઢની પરિક્રમા વર્ષો પહેલાં વિશ્વામિત્રી ઋષિએ શરૂઆત કરેલી. અહીં માતાજીની સ્થાપના કરી અને વિશ્વામિત્રી ઋષિએ તપ કર્યું અને માતાજીની આરાધના કરી અને પરિક્રમા કરેલી, એવું પુરાણોમાં ઉલ્લેખ છે.
એ જ પરિક્રમા મોગલ કાળની અંદર લુપ્ત થઈ ગઈ અને એ પરિક્રમાને અમારાથી યથાર્થ જે જે પણ થાય એ રીતે અમે આ પરિક્રમાને ઉજાગર કરી. આ પરિક્રમા નવમી પરિક્રમા છે. આખા ભારત દેશમાંથી અસંખ્ય સંખ્યાની અંદર યાત્રાળુઓ પરિક્રમામાં ભાગ લેવા પધાર્યા છે. માતાજી મહાકાલી સૌ પરિક્રમાર્થીઓનું મનોકામના પૂર્ણ કરે. આ પરિક્રમા એવું કહેવાય કે વિશ્વામિત્રી ઋષિએ પરિક્રમા કરેલી, એ પરિક્રમા આપણે કરીએ છીએ. સાથે સાથે માતાજીની આરાધના પણ કરીએ છીએ. સાથે એરિયલ વ્યૂથી જોઈએ તો આ પરિક્રમા એક શ્રીયંત્રની પરિક્રમા કરીએ છીએ. રસ્તામાં વિશાળ સંખ્યાની અંદર ભંડારાનું આયોજન છે. ટપલાવાય છે, એ પહેલાં પેટ્રોલ પંપ આગળ છે, વાઘેશ્વરી માતાએ પણ છે, ચાલિયા કુવા છે, મોઢિયાવી છે, કોટકાલી છે, નારણધામ તાજપુરા ખાતે પણ રાત્રિ રોકાણ અને જમવાની વ્યવસ્થા છે. એ સિવાય જાંબુડી, ગોપીપુરા અને ધાબા ડુંગરીએ પણ યાત્રાળુઓ માટે સેવાની આયોજન કરેલ છે. સૌ યાત્રાળુ પધાર્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
આજના પવિત્ર દિવસે પાવાગઢ પરિક્રમાનો સુંદર આયોજન જ્યારે કાલી યુવક મંડળ અને બધા જ આગેવાનો, બધી જ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. બધા જ માઈ ભક્તો, બધા આયોજકો, જ્યાં સુંદર આયોજન આજે થયું છે અને એ પ્રસંગે આજે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ એમાં જ્યારે ભાગ લઈ રહ્યા છે, ત્યારે ઘણા એનજીઓ જે બરોડા હોય અને અલગ અલગ જગ્યાએથી ઘણા એનજીઓએ પણ અહીંયા જે ભંડારા કર્યા છે. એટલે જે સુંદર આયોજન વર્ષોથી કાલી યુવક મંડળ, આપણા ટીનાભાઈ, જયેશભાઈ, અમારા શેઠ, બધા જ આખી ટીમ જે કરે છે અને એને સમગ્ર પાવાગઢ આ વિસ્તાર અને સમગ્ર માઈ ભક્તોનું જે સહકાર મળે છે, એના થકી આજે પણ આ વર્ષે પણ સુંદર આયોજન થયું છે. ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ કે જે માઈ ભક્તો આ પરિક્રમાની અંદર વર્ષોથી ભાગ લે છે, આ વર્ષે પણ પધાર્યા છે, એમની બધી જ મનોકામના જગતજનની મહાકાલી માતાજી પૂર્ણ કરે અને આયોજકોને પણ આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌને મારા જય માતાજી.
आज रोज बहुत पावन शुभ अवसर कि आज सोमवती अमावस्या में माँ भगवती महाकाली माता की जो महाकाली मंडल और सभी माई मंडल के द्वारा ये सुंदर भव्य आयोजन जो नौवां वर्ष में प्रवेश करने जा रहा है, उसके लिए हम खूब खूब शुभेच्छा देते हैं। और माँ भगवती दारिद्र्य भय दुख शोक को जो हरने वाली है, माँ कालिका माता ये सुप्रसिद्ध भारत में जो बामन पीठ है उसमें एक सुप्रसिद्ध पीठ है। यहाँ जो भगवान श्री राम जी के गुरु थे श्री विश्वामित्र महाराज, उन्होंने भी आकर के पावागढ़ में माँ भगवती कालिका माता की आराधना किया, जिसके द्वारा इस संसार में राम राज्य की स्थापना हुई। और सभी की शुभ मंगल कामना करते हुए जय श्री राम, जय महाकाली।
કહે છે કે માતાજીની કૃપા હોય, સદગુરુની કૃપા હોય તો આવી પરિક્રમાઓ થતી હોય અને પરિક્રમા કરવા જ છે. આપણે જ્યારે પેદલ ચાલતા હોય ને તો સમસ્ત જીવોનું કલ્યાણ થાય, પૃથ્વી પરના જેટલા જીવો છે બધાનું કલ્યાણ થાય. એ હેતુસર માતાજીની અસીમ કૃપા અમારા પર છે, બધા ભક્તો પર છે, એટલે જ આ જંગલની અંદર મોજ કરી રહ્યા છે. સરસ મજાનો પાવાગઢ ધામમાંથી જે આયોજન કર્યું છે, જમવાથી લઈ પાણીથી લઈને બધું જ, તો આવીને આવી કૃપા ભક્તો પર વરસતા રહે અને આવા નવા બધા અમે પગપાળા સંઘમાં જોડાતા રહીએ. બોલો મહાકાળી માત કી, મહાકાળી માત કી.